જય લીંબચ, જય સન મહારાજ. સમાજ દર્શન ચેનલમાં આપ સૌનું શાનદાર સ્વાગત કરું છું. મિત્રો, આજે મારો અભિગમ એ રહ્યો છે કે ગુજરાતભરના નાઈ વાળંદ સમાજના જે કલાકારો છે, જેઓ ઉગતા કલાકારો છે, જે શીખતા કલાકારો છે યા પીઢ જૂના કલાકારો છે, તેમને એક મંચસ્થ કરીને મારા વિડીયોમાં એક સાથે એમનું કલેક્શન કરીને હું મારા વિડીયોના માધ્યમથી આપ સૌની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. જેથી કરીને આ મારા નવતર પ્રયોગ, જે મારો નવતર અભિગમ છે, એનાથી એ ફરક પડશે કે ગુજરાત પરના તમામ જે કલાકારો છે, જે સૌરાષ્ટ્રના છે, ઉત્તર ગુજરાતના છે, ગુજરાતના છે, કચ્છ બાજુના છે, એ દરેક કલાકારોને આ પ્લેટફોર્મમાં એટલો બેનિફિટ મળશે કે કોઈ પણ કલાકાર માનો કે એમના એરિયા કે એમના વિસ્તાર પૂરતા પ્રચલિત હોય, પણ આ પ્લેટફોર્મથી એમને સમગ્ર ગુજરાતભરમાં અથવા ભારત દેશના અન્ય રાજ્યમાં યા દેશ પરદેશમાં એમની ઓળખ, એમનો પરિચય આપણા નાઈવાળા સમાજમાં થશે એવું હું ચોક્કસપણે કહું છું. કારણ કે મારી સમાજ દર્શન ચેનલ એ માત્ર આપણા નાઈ વાળંદ સમાજના કલાકારોને પ્રસ્તુત કરવાનું જ કામ કરી રહી છે. મારી ચેનલ માત્ર નાઈ વાળંદ સમાજનું જ કામ કરે છે, અન્ય કોઈ કામ મારી ચેનલમાં થતું નથી. માટે આ એક મંચ હું એવો શરૂ કરવા જઈ રહ્યો છું કે જેથી કરીને દરેક કલાકારોને એમની ઓળખ અન્ય વ્યક્તિઓમાં પણ થશે અને માની લો કે આપનું જે પ્રોફેશનલ પ્લેટફોર્મ છે એને પણ એક મોટો મંચ બનશે, એને પણ એક નવું સ્ટેજ મળશે. તો આ માધ્યમથી હું દરેક કલાકારને જે રજૂ કરું છું એ કલાકારનું ઉપર નામ હોય છે, ગામનું નામ હોય છે અને નીચે એમનો કોન્ટેક નંબર પણ હોય છે. તો અને એ કલાકારનું પરફોર્મન્સ એક એક દોઢ કે બે મિનિટનું પણ હું અહીંયા રજૂ કરું છું. તો મારા વિડીયોના માધ્યમથી તમને જે કોઈ કલાકાર નો આપણે ઓળખ તમે કરી શકો છો, તમને જરૂર જણાય તો એનો કોન્ટેક નંબર પણ લખી શકો છો અને એ કલાકાર મિત્ર સાથે તમે વાત કરી શકો છો. તો દરેક કલાકારો આ રીતે એકમેકને મળશે અને એક સેતુ બની સાંકળરૂપી કલાકાર મિત્રો આ ચેઇનમાં આવશે અને દરેકનો એક એવો પરિચય થશે, ઓળખાણ થશે. તમે એક કલાકાર અન્ય કલાકારોને ઓળખતા થઈ જશો એવો મારો શુભ આશય, શુભ હેતુ આ ચેનલના માધ્યમથી છે. આપ સૌના સહકારની વિશેષ આશા સહ આપ સૌ મને અવારનવાર મારા પર્સનલ નંબર ઉપર વીડિયો મોકલતા રહેશો તો હું આ રીતે ચાર, પાંચ, છ, સાત કલાકારોને એકસાથે રજૂ કરવાની સેવા હું કરતો રહીશ. અસ્તુ. રમણભાઈ લિંબાચિયા. જય માતાજી, જય માતાજી.
મથુરાના રાજા થયા છો, એ ગોવાળોને ભૂલી ગયા છો, મથુરાના રાજા થયા છો, ગોવાળોને ભૂલી ગયા છો, એ માને તીના મોલે ગયા છો રે. એ ઓદાજી એમ મારા વાલાને એ વડીને કેજો રે, એ માને તો મનાવી લેજો રે, એ મારા વાલાને વડીને કેજો રે, એમ મારા વાલાને એ વડીને કેજો રે.
પ્રેમ ચંદનના ઝાડવા, આ પ્રેમ ચંદનના ઝાડવા, મારી દેવીમાં રોપ્યા રે માવાની મોરલીમાં. એ મારા મનડા મોયા રે માવાની મોરલીમાં. જેની મારા દલડા મોયા, જેની મારા દલડા મોયા, મનડા મોયા રે.
લટાળા ચાલ સડાળા દરજાળા ડણકે ડાઠાળા ગગન જણાળા ભૂરી લટાળા ચાલ સડાળા દરજાળા ડણકે ડાઠાળા સિંહણમાં દસ ખથાળા દેખાણા. મોટા માથાળા ગજવે ગાળા હિરણિયાળી મુકાળી એ હિરણ હલકાડી જો બનવાડી નદી રૂપાળી નખરાળી જી નદી રૂપાળી નખરાળી.
મીઠો છાયડો રે મારા બાપનો રેલો. આ પિતા છે એક પ્રેમ તણી પૂતળી રેલો. અરે છે પ્રેમ તણી પૂતળી રેલો. દર્દ કરે પલમય દૂર થાય જો મીઠો છાયડો રે મારા બાપનો રો, ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લો.
એ મારી જનની ના હયામ પોડલતા પોડલતા પીધો કસુબીનો રંગ, ઓ રાજયમ પીધો કસુબીનો રંગ. ઓ રાજ મને, ઓ રાજ મને લાગ્યો કસુબીનો રંગ. એના દોડા, એના દોડા, એના દોડા દવણ કેરી દારાય દારાય પામો કસુબીનો રંગ. ઓ રાજયમ પામો કસુબીનો રંગ. ઓ રાજ મને, ઓ રાજ મને લાગ્યો કસુબીનો રંગ. એ મારી જનની ના હૈયા પોડ પોડંતા ઓ કસુબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુબીનો રંગ. ઓ રાજ મને, ઓ રાજ મને લાગ્યો કસુબીનો રંગ. એ મારી બેનના મારી બેનના એ કંઠે નીકળતા હાલડામાં જીવો કસુમી નરા.
સેના ભગતની સેનામાં જઈને વાળંદ હું કહેવાયો રે, સેનો હું કહેવાયો રે. માંડલિક નરસિંહને જેલમાં પૂર્યો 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 પૂર્યો. માંડલિક નરસિંહને જેલમાં પૂર્યો તેદી મધરાતે હાર ગોતી લાયો રે, મધરાતે હાર ગોતી લાયો રે. ભગતોની ભીડે હું કેદી ન આયો ભૈયા, કહે શ્રી રણ છોડરાયો રે. ભગતોની ભીડે હું, સંતોની ભીડે હું, નાવીઓની ભીડે હું કેદી ન આયો ભાઈ, આયો ભાઈ.
અરે તારા રે હાથ મે મહેંદી લખની હો રાજા રાણી સંતારી તુરો હેત બાલિયા. અરે વેતી યમુના મે હાથલા જોવતો મનમોહન પ્યારા, આદમી ગોવિંદા થારી લાડલિયા. અરે કાયો રે દીવડો સોનો રે દીવડો નેનો રે દીવડો મોવિયો રે, સાવરિયા મોરા રે મનમોહન પ્યારા રે, હરખ હરખ ગુણ ગાવતા.
આદિ તણો અવતાર ચામુંડા સિંહની થઈ અસવાર, ચામુંડા સિંહની થઈ અસવાર, ભગતોની કરવા બેડી પાર. આવા ચોટીલે ડુંગર બેહણા તારા ઉગમણે દરબાર, ચોટીલે ડુંગર બેહણા તારા ઉગમણે દરબાર. આવી બે મુખવાળી મૂર્તિ શોભે, બે મુખવાળી મૂર્તિ શોભે, હેમ ત્રિશૂળ ધારનાર, ભગતોની કરવા બેડી પાર, ભગતોની કરવા બેડી જય ચામુંડા.
પીર તમારા નામની ઓ પડી છે નિશાની જોધલ પીર તમારા નામની. ઓ ખૂતલિયો મારો, એ ખૂતલિયો મારો ખોટો કરે છે ખેલ રે, યા ખૂતલિયો મારો ખોટો કરે છે ખેલ રે, ધણી રે મેં તો માર્યા નકળંગી નાથ રે, ધણી રે મેં તો. સોમનાથ મહાદેવ ભોળિયા, સોમનાથ મહાદેવ ભોળિયા, કરો તમારી સેવ જટા વસે માત ગંગે પતિતને પાવન કરતી. સોમનાથ મહાદેવ ભોળિયા, કરો તમારી સેવ જટા વસે માત ગંગે પતિતને પાવન કરતી. અરે પાર્વતીના પતિ ખોડલે રમે યોડનો પતિ, જાપંત જપે જતીની સતી આરતી રોજ ઉતરતી. અરે હર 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 મહાદેવ ભોળિયા, હર હર મહાદેવ, હર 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 મહાદેવ ભોળ.